મોરબી બહાદુરગઢ બસ સ્ટેશન નજીક નવ લાખ અડસઠ હજારનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. મોરબી તાલુકાના બહાદુરગઢ ગામની સીમમાં મોરબી માળિયા હાઈવે પર બસ સ્ટેન્ડ સામે મોરબી તાલુકા પોલીસે રાત્રે સફળ રેડ કરી હ્યુન્ડાઈ ક્રેટા કારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપ્યો છે. પોલીસે કુલ નવ લાખ અડસઠ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હોવાનું જાણવા મળે છે. પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે સફેદ કલરની હ્યુન્ડાઈ કાર જી જે સાત ડીટી ચાર પાંચ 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 મારફતે કચ્છ તરફથી મોરબી તરફ દારૂની હેરાફેરી થવાની છે. બાતમીના આધારે પોલીસે ટીમ પર દરોડો પાડી બનાવટનો જે વિદેશી દારૂનો જથ્થો હતો તેને ઝડપી પાડ્યો હતો. આ કાર્યવાહીમાં ત્રણસો સાઠ નંગ વિદેશી દારૂની બોટલ, જેની કિંમત રૂપિયા ચાર લાખ અડસઠ હજાર અને હ્યુન્ડાઈ ક્રેટા કાર મળી કુલ કિંમત રૂપિયા નવ લાખ અડસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ દરમિયાન ક્રેટા કાર ચાલક ફરાર થઈ ગયો હતો. ક્રેટા કાર ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી પોલીસે તેની શોધખોળ હાથ ધરી છે. Story report by Himanshu Solanki, Morbi.